ડભોઈના બજારમાં રક્ષાબંધનના પર્વને લઈને રાખડીઓની ખરીદી માટે બહેનોનો જમાવડો જોવા મળ્યો હતો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર તારીખ 19ને સોમવારના રોજ છે અને શનિવાર ગઈકાલથી જ ઘરાકી રાખડીઓની ચાલુ થઈ ગઈ છે અને આજે રવિવારની રજા હોવાથી પબ્લિક સારી એવી આવે એવી અમને આશા છે. અને આ વખતે અવનવી વેરાયટીઓમાં રાખડીઓ આવેલી છે. બાળકો માટે લાઇટવાળી રાખડી, ફેન્સી રાખડી, ટેડીબાર, મોટું પતલું, છોટા ભીમ, ડોરેમોન એવી અવનવી વેરાયટીમાં આવેલ છે. અને બહેનો માટે ભાભી રાખડી, કપલ રાખડી ને અવનવી વેરાયટીઓ આવેલ છે. અને આ વખતે ડાયમંડમાં રાખડીઓ સુરતની અને રાજસ્થાનની રાખડીઓએ પણ પ્રવેશ કરેલ છે, તો મોટી સંખ્યામાં ગ્રાહકો ખરીદી કરી શકે તેવી અમને આશા છે. અને આ સાલ ભાવમાં કોઈ વધારો થયેલ નથી અને ગઈ સાલ જે પ્રમાણે ભાવ હતો તે જ પ્રમાણે આ સાલ પણ ભાવ છે. અને આ વખતે ઘરાકી સારી રહેશે એવી અમને આશા છે, કારણ કે વરસાદ પણ સારો એવો પ્રમાણમાં પડ્યો છે અને અહીં ડાંગરની રોપણી પણ સારી એવી થઈ છે, એટલે મજૂરી બી આ વખતે ગામડાના લોકોને સારી એવી મળી છે. અને ડભોઈ એ વેપારી મથક હોવાથી, મુખ્ય મથક હોવાથી તાલુકાનું, કે ત્યાં આજુબાજુના ગામડાવાળા મોટી સંખ્યામાં ખરીદી કરવા આવે છે અને ડભોઈમાં પણ ભાવ વ્યાજબી લેવામાં આવે છે. વેપારીઓ પણ સારી એવી આશા રાખીને બેઠા છે કે 2 દિવસ ઘરાકી નીકળે તો માલ એમનો કટિંગ થાય. અને અહીં ગ્રાહકોને સંતોષ છે કે ભાઈ અહીં કોઈ પણ જાતના વેપારીઓ છેતરતા નથી ને વ્યાજબી ભાવથી રાખડીઓ આપે છે અને બહેનો બી સારી એવી સંખ્યામાં ખરીદી કરે છે.